નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ફરી લઈને આવ્યા છે એક તદ્દન નવો વિડીયો. તો આપણે એના વિશે વાત કરશું, જેમ કે આપણે નારેળીની અંદર વાયા પછી શેનું વાવેતર કરવું અને નારેળી મોટી થયા પછી આંતરિક પાક તરીકે શેનો પાક લેવો, તો એના વિશે આપણે રાહુલભાઈ સાથે વાત કરશું. તો રાહુલભાઈ, સૌથી પહેલાં તમે ખેડૂત મિત્રોને જણાવો કે આપણે નારેળી વાયા પછી પહેલા વર્ષે શેનું વાવેતર કરવું?
પહેલા વર્ષે મહેશભાઈ કોઈ પણ વાવેતર કરી શકે, જે કરીને કે જો મકાઈ છે, જુવાર છે, જેમાં જુવારનો ફારવો છે એ બહુ બધી નારેળીને કેવરાવે છે. મકાઈ હજી પણ ચાલે. બાકીથી નારેળી વાવ્યા પછી કોઈ પણ મોટી વસ્તુ એમાં અંદર વાવવાની નથી થતી. પહેલા વર્ષે તમે મગફળી કરી શકો, કોઈ પણ છે કે એમાં પાક લઈ શકો, અડદ મગ છે, કોઈ પણ પાક તમે લઈ શકો, પણ કોઈ મોટી વસ્તુ થાય એનાથી સાઈડ ઇફેક્ટ નારેળીની અંદરમાં થાય છે મહેશભાઈ, તો એ પાક આપણે નથી લેવાનો.
તો રાહુલભાઈ, હવે બીજા વર્ષે આપણે મગફળીનું વાવેતર કરી શકીએ?
જો બીજા વર્ષે એવું છે કે આપણે જે આ નારેળી છે આપણા ઘરની જ નારેળી છે અને આના બે વર્ષ પૂરા થઈ ગયા છે મહેશભાઈ, તો બે વર્ષ પછી શું પ્રોબ્લેમ થાય કે જે પત્તા છે એ બધા નમમાં વર્ગી જાય છે. તો મહેશભાઈ આની અંદરમાં કે મગફળીનું વાવેતર કરો તમે, તો ટ્રેક્ટર જ્યારે મગફળી કાઢવાનો ટાઈમ થાય છે ને ટ્રેક્ટર હાલે છે ત્યારે પત્તા નડે છે, તો પત્તા નડે એના લીધે આપણે મગફળી નીકાળી નથી શકતા.
પત્તા નડે છે.
તો આપણે બીજા વર્ષેથી આપણે સોયાબીનનું ઉત્પાદન લીધું છે આ વર્ષે.
હવે રાહુલભાઈ, મેં તમારા બગીચામાં જોયા કે ભાઈ આ જો આ પત્તા છે નીચે છે, બરોબર?
હા હા.
તો હવે રાહુલભાઈ, નીચે હોય તો એને કાપવાના કે શું કરવાનું?
જો મહેશભાઈ એકથી ત્રણ વર્ષની નારેળીનું પત્તું તમે કોઈ પણ કટિંગ કરવાનું થતું જ નથી. જો જેટલું પત્તું કટિંગ કરશો એટલું નારેળીના છોડવાને સાઈડ ઇફેક્ટ થવાનો છે ને, થડ છે હાવ ઝીણું થશે, ફૂટવામાં પણ વાર લાગશે.
ઝીણું છે,
એટલે એકથી ત્રણ વર્ષની નારેળીનું પત્તું કાપવાનું જ નથી થતું. એમાં લોટેણ નારેળી અને જે ડીટી વાનફેર કહેવામાં આવે છે એ બે નારેળીનું પત્તું કોઈ દિવસ નથી મહેશભાઈ કાપવાનું.
વાન છે,
કે આની અંદરમાં જ્યારે ફ્લાવરિંગ આવવાનું ચાલુ થાય તોય પણ એનું ટાઈમ ટુ ટાઈમ પત્તું પડી જ જવાનું છે મહેશભાઈ, એટલા માટે તમે પત્તું એક પણ બોલાવવાનું નથી થતું.
પડી જ જવાનું. હા. હવે રાહુલભાઈ, ત્રીજો પ્રશ્ન મારો એ હતો કે ભાઈ નારેળી મોટી થઈ તો પછી આંતરિક પાક તરીકે આપણે શેનું ઉત્પાદન લઈ શકીએ?
હમ જો મહેશભાઈ માનો કે આ બે વર્ષની નારેળી થઈ ગઈ છે, તો આની અંદરમાં કોઈ જવાર છે કે એવું આપણે પાક નથી લેવાનો થતો.
નારેળી થઈ, હા, નથી લેવાનું
આની અંદરમાં તમે કોઈ પણ પાક બીજો છે, બકાલાવાળી વસ્તુ છે, વેલાવાળી વસ્તુ છે, તે તમે આની અંદરમાં પાક લઈ શકો મહેશભાઈ. એટલે આપણે બીજા વર્ષે જ આપણે સોયાબીનનું વાવેતર કરી નાખ્યું છે કે આને ડાયરેક્ટ વાઢવાના હોય છે, એટલા માટે આ બહુ બેસ્ટ રહી છે નારેળી માટે.
હોય છે. હા.
ટૂંકમાં આંતરિક પાક તરીકે આપણે કોઈ વેલાવાળી વસ્તુનું ઉત્પાદન લઈ ગયા.
જો મહેશભાઈ, કે માનો કે બે વર્ષ પછી કે ભાઈ આપણે આમાં કંઈ વાવીએ જ નહીં તો આની અંદરમાં નેદાણ બહુ થાય છે કે એના માટે કોઈ પણ વસ્તુ વાવવાની થાય છે. તો અમુક અમુક જે છે કે જમીન આપણે ઝેરીલી દવા છાંટી છાંટી અને જમીન પણ ઝેરીલી થઈ ગઈ, એને શુદ્ધ કરવા માટેનો એક પ્રયત્ન છે કે ભાઈ જે કોઠીમડા આવે છે ખેતરને, જો એ વાવી દે તો કોઠીમડા એક એવી વસ્તુ છે કે મહેશભાઈ જમીનની અંદરમાં જેટલું પણ ઝેર છે ને તે ખેંચી લેશે ને એનો પણ ખેડૂત પાક લઈ શકે મહેશભાઈ.
હમ હમ ઝેરીલી થઈ ગઈ. હા હા એ બધું ખેંચી લેશે. હા, હવે રાહુલભાઈ, તો આપણે ખેડૂત મિત્રોને તમે એ જણાવો કે ભાઈ આંતરિક પાકમાં આપણે કયા કયા પાક આવે છે જેનું ઉત્પાદન આપણે લઈ ગયા નારેળીની અંદર?
જો એમાં મગફળી છે, અડદ મગ છે, સોયાબીન છે, કોઈ પણ વસ્તુ તમે પાક લે, એક વસ્તુ કઈ વાવવાની નથી કે જે જવાર છે, પછી કોઈ એવા ઘાસ છે, એનાથી નારેળીને બહુ બધો સાઈડ ઇફેક્ટ થાય છે મહેશભાઈ.
ઘાસ છે, હા, થાય
વાવેતર કર્યા પછી આ વસ્તુ નથી કરવાની ખાલી, બાકી કોઈ પણ વાવેતર કરી શકો. આપણે બે વર્ષની થઈ છે, આમાં પત્તા અને નારેળીનો એવડો ગ્રોથ છે આપણે કે બે વર્ષના અંદરમાં ફૂટવા વર્ગી ગઈ છે આપણી નારેળી, કે માનો કે આધા વિધિ ચાલીસ થી પચાસ ટકા નારેળી ફૂટી ગઈ છે. તો આપણે આની અંદરમાં સોયાબીનનું વાવેતર કર્યું કે શા માટે કે ભાઈ જો જ્યારે મગફળી વાવશું, મગફળી કાઢવા ટાઈમે નારેળીના અંદરમાં પત્તા નડવાના જ છે, તો આપણે એને કટિંગ નથી કરવાના, તો એ પત્તાનું નુકસાન થાય એમ હતું આપણે નારેળીની અંદર.
પત્તા નડવાના છે. હા, સો ટકા
તો આપણે સોયાબીનનો પાક લીધો કે જેથી કરીને આને વાઢવાના હોય છે મહેશભાઈ, એટલે કોઈ નુકસાન નથી થવાનું. ને હવેથી આપણે વાવેતર જ મૂકી દેવાનું છે કે આની અંદરમાં આપણે હવે કોઈ વાવેતર કરવાનું નથી થતું, કારણ કે નારેળીનો એવડો ગ્રોથ છે ચાલીસ ટકા ફૂટી ગઈ છે.
મૂકી દેવાનું નથી થતું.
તો કોઈ પણ વેલાવાળી વસ્તુ આપણે વાવશું ને આપણો આપણે તો ઓર્ગેનિક ખેતી કરીએ છીએ, એટલે મહેશભાઈ આની અંદરમાં આપણે કોઠીમડાની ટ્રાય કરશું કોઠીમડા કેવી રીતના થાય છે.
પછી રાહુલભાઈ, મારો એક બીજો પ્રશ્ન હતો કે ભાઈ આપણે આ ધોરિયાની અંદર જે નારેળી છે, બરોબર, તો એની અંદર કોઈ આપણે વાવેતર કરી શકીએ ખરા?
જો એની અંદરમાં કોઈ પણ તમે બકાલું વાવી શકો છો. આપણા આગલા વિડીયોના અંદરમાં હતું કે ગલગોટા, ગલગોટાથી પણ ઘણો બધો ફાયદો થાય છે, તે પણ લઈ શકો.
ગલગોટા, હા, ફાયદો થાય
પણ જે આ જે છે જગ્યા એનો ગાળો છે કે બે સાઈડ નારેળી છે કે બે સાઈડ વાવેતર કરવા ટાઈમે અઢીથી ત્રણ ત્રણ ફૂટ બે સાઈડ જગ્યા રાખવી જરૂરી છે, કે વરસ દિવસ વરસ દોઢ વર્ષ પછીના ગાળાની અંદરમાં કે જે દોઢ વર્ષને રોપો થઈ ગયો પછી બે સાઈડ ત્રણ ત્રણ ફૂટ જગ્યા મૂકી દે તો બહુ બેસ્ટ રહેશે.
પછી. હા, ખૂબ ખૂબ આભાર રાહુલભાઈ તમારો.